જામનગરની આયુર્વેદ સંસ્થા આઈટીઆરએ માત્ર ગુજરાત જ નહીં પણ સમગ્ર વિશ્વમાં આયુર્વેદિક સંશોધનો માટે એક અગ્રણી સ્થાન ધરાવે છે. ખાસ કરીને ડાયાબિટીસના દર્દીઓ માટે, જેમણે પગમાં થતા ઘા અથવા જેને આપણે ડાયાબિટીક ફૂટ અલ્સર કહીએ છીએ તેનાથી પીડાવું પડે છે, તેના માટે આ સંશોધન એક આશીર્વાદરૂપ સાબિત થઈ શકે છે. ડેપ્યુટી ડાયરેક્ટર ડોક્ટર જોબન મોઢાના માર્ગદર્શન હેઠળ તબીબો અને વિદ્યાર્થીઓની ટીમે ગીરના જંગલમાંથી મળતી ઠુમરી નામની વનસ્પતિનો સફળતાપૂર્વક ઉપયોગ કર્યો છે. આ વનસ્પતિમાંથી તૈયાર કરાયેલા પાવડર, જેલ અને ક્રીમ એલોપેથીમાં મુશ્કેલી ગણાતા આ ઘાને રૂઝવવા માટે વૈકલ્પિક અને ગુણકારી માર્ગ પૂરો પાડે છે. આ સંશોધન આયુર્વેદની શક્તિનો વધુ એક પુરાવો છે.
नमस्ते, मेरा नाम डॉक्टर तुकाराम दुधमल है। मैं यहाँ पे professor and head in department of शल्य तंत्र I T R A Jamnagar में काम करता हूँ। दो हज़ार बारह में कटुपिला करके एक ड्रग था जिसमें हमने डायबिटीज़ घाव पे काम किया और ये पता चला कि उसमें बहुत अच्छी पोटेंशियल है। और फिर वो सेम ड्रग यहाँ पे हमने आइडेंटिफाई किया जिसका नाम गुजराती में ठुमरी और हुमरी कहते हैं और मोस्टली जूनागढ़ के बेल्ट में मिलता है। फिर उसके बाद हमने पीएचडी लेवल पे और पीजी लेवल पे काम किया है, तो almost more than four hundred patients जो है उसके ऊपर हमने काम किया और सभी उसके अलग अलग फॉर्म्स जैसे चूर्ण होता है, मलहर होता है, ऑइंटमेंट होता है, जेल होता है, ऑयल होता है, तो अलग अलग फॉर्म्स में हमने स्टडी किया है। और उसके सिमिलरिटीज़ जो जो श्रीलंका में कटुपिला था, यहाँ पे ठुमरी, उसके ऑलमोस्ट सभी में सिमिलरिटी है। हमने pre clinical as well as pharmacognostical study करके भी ये प्रूव किया है कि दोनों में सेम है। तो अभी जो हमारे यहाँ पे almost more than fifty to sixty patient जो है डिफरेंट नारुस्ता हुए घाव आते हैं और उसको हम प्रोजेक्ट लेवल पे पीजी पीएचडी लेवल पे रिसर्च करके ठीक किए हैं। और इसके साथ साथ उस ड्रग की खासियत ये है कि जहाँ पे एम्पुटेशन बताया गया है तो वो पेशेंट जब आते हैं तो उसको हमने इंटीग्रेटिव अप्रोच से, जैसे एंटीबायोटिक्स है, एंटी डायबिटिक्स है, साथ साथ मल्टीविटामिन है, योगा है, प्राणायाम, ये सभी एज ए होलिस्टिक अप्रोच करके साथ में ये जो वूंड हीलिंग वाला ठुमरी या कटुपिला है उसको हम डिफरेंट फॉर्म में अप्लाई करते हैं और पेशेंट ठीक हो जाते हैं। तो मैं इस अवसर पे यही अनुरोध करूंगा कि I T R A में जो है एक वूंड केयर यूनिट करके है जिसमें daily fifty to sixty patients आते हैं और वो सारवार लेते हैं डायबिटीज़ फूड के लिए। डायबिटीज़ फूड के साथ साथ जैसे वेनस अल्सर है, आर्टेरियल अल्सर है और ट्रॉमेटिक अल्सर है जो हील नहीं होते हैं, ट्रॉफिक अल्सर है, ये सभी जो ulcer different non healing ulcer होते हैं वो उसको हम इस ड्रग से ठीक करते हैं।
નમસ્કાર, મારું નામ વૈદ્ય પશ્મિના જોશી છે. હું આઈટીઆરએના શલ્યતંત્ર વિભાગની અંદર એસોસિએટ પ્રોફેસર તરીકે કામ કરું છું. અહીંયા શલ્યતંત્ર વિભાગની અંદર અને આયુર્વેદમાં ઘણા બધા એવા ગંભીર રોગો છે કે જેની ખૂબ સરળ સરળતાથી થતી થતા ઈલાજો અમે લોકો અહીંયા કરીએ છીએ. એવી જ એક વનસ્પતિ છે કટુપીલા, હુમરી, ઠુમરી, અથવા આપણે અહીંયા એને ઝાર, ઘણી વખત સફેદ બોયડી આવા નામથી ઓળખીએ છીએ. જામનગરમાં વિજરખી ડેમની આજુબાજુના ઘણા બધા વિસ્તારમાં એ ખેતરના શેઢાળા તરીકે અથવા વાડીના જે બોર્ડર હોય એના તરીકે એ વપરાતું પ્લાન્ટ છે. એના પાંદડા બોર જેવા જ હોય છે અને એના જે ફળ છે એ સફેદ કલરના જુવાર જેવા બોરની સાઇઝના એના ફળ થતા હોય છે. કાંટા વગરનું ઝાડ છે. તો આ ઝાડના જે પાન છે એ ખૂબ કડવા હોય છે અને એનો અમે અહીંયા ઘણી બધી જુદી જુદી રીતે, ખાસ તો ડાયાબિટીસના દર્દીઓમાં જે લોકોને ઘા પડી જતા હોય, ઘારા પડી જતા હોય અને રૂઝાતા ના હોય, કોઈ પણ વાગેલા ઉપર બી રૂઝાતા ના હોય, તો એવા બધાને, દાઝેલા પર, તો એવા બધાને અમે લોકો એના જુદા જુદા પ્રયોગ, જેમ કે એનું તેલ બનાવીને, સીધા પાવડર તરીકે, એનો ઉકાળો બનાવીને, આવી રીતે અમે લોકો એને વાપરતા હોઈએ છીએ. ક્રીમ અને મલમ પણ એનો બનાવ્યો છે. આ વાપરવાથી દર્દીઓને ઇન્ફેક્શનમાં તરત જ ફેર પડી જાય છે અને એ ઇન્ફેક્શન કંટ્રોલમાં આવી જતાં એ લોકોનું શુગર લેવલ, બ્લડ શુગરનું લેવલ કંટ્રોલમાં લાવવું ઘણું જ સહેલું પડી જતું હોય છે. શુગર લેવલ કંટ્રોલમાં આવતાની સાથે જ શરીર પોતાની રીતે પણ ઘણું બધું એને રૂજ વળવામાં મદદરૂપ થતું હોય છે. તો આ રીતે ઠુમરીનો ઉપયોગ અમે લોકો ડાયાબિટીક ફૂટ અલ્સર્સ અથવા ડાયાબિટીકના જે વુન્ડ્સ હોય છે એની અંદર અમે લોકો કરીએ છીએ. રોજના લગભગ વીસેક દર્દીઓના અમારે ત્યાં ડ્રેસિંગ થતા હોય છે. એવા દર્દીઓ કે જે લોકોને પગ કાપવાની ને એવી સલાહો આપેલી હોય, એવા દર્દીઓના પણ પગ બચાવવામાં અમે લોકો સફળ રહ્યા છીએ. અસ્તુ.